જીભલડી મારી પરવશ થશે, નહીં રહે દેનું. જીભલડી મારી પરવશ થશે, નહીં રહે દે. એવા સમય મારે વાડે ચડીને, એ રે સમય મારે વાડે ચડીને કરજો બંસીના. સમય મારો સાધજે વાલા, કરો તો કાલા વાલા. સમય મારો સાધજે વાલા,
કરો તો કાલા વાલા.
અંત સમય મારો આવશે ત્યારે નહીં રહે દેનું ભાર.
અંત સમય મારો આવશે જ્યારે નહીં રે દેહનું ભાન.
એ રે સમય મારે વાળે ચડીને, એ રે સમય મારે વાળે ચડીને કરજો બંસીના. સમય મારો સાધજો વાલા, કરો હો તો કાલા વાલા. સમય મારો સાધજે વાલા,
કરો તો કાલા વાલા.
કરો હો તો કાલા,
કરો તો કાલા વાલા.
હે પ્રભુ, અંત સમય જ્યારે મારો આવે ત્યારે આ જીભ મારી નહીં હોય, ત્યારે આંખ મારી નહીં હોય. એવે સમયે પ્રભુ આપ મારા થઈને મારી સામે ઊભા રહેજો. એ સમયે પ્રભુ મારી સામે એક તમે હશો ને એ જ દેખાશે.
બાકી જેને જેને સાથે મેં પ્રેમ કર્યો હશે, જેને જેને મેં મારા માના હશે, એમાંનો કોઈ મારી સામે નહીં હોય. પણ પ્રભુ, મારો ભરોસો ન તૂટે, મારો વિશ્વાસ ન તૂટે, એટલે મારા બની અને છેલ્લી ઘડીએ મારી સામે આવીને ઊભા.